નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કેદારનાથમાં એક મોટી દુર્ઘટના બની છે. ક્ષતિગ્રસ્ત હેલિકોપ્ટરને અન્ય સ્થળે એરલિફ્ટિંગ કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ અચાનક ખામીયુક્ત હેલિકોપ્ટર જમીન પર પડ્યું. જે સમયે હેલિકોપ્ટર જમીન પર પડ્યું તે નીચે કોઈ જ ન હતું. આના કારણે જાનમાલનું નુકસાન કોઈ સમાચાર મળ્યા નથી. હેલિકોપ્ટરને એરલિફ્ટિંગ કરી દહેરાદૂન લઈ જવામાં આવ્યું હતું. અકસ્માત થયો અને હેલિકોપ્ટર નીચે પડ્યું. હેલિકોપ્ટરના સંતુલન ગુમાવવાના કારણે ઊંચાઈથી નીચે પડ્યું. એવું સહી વાત એ છે કે ભીડભાડવાળા વિસ્તારમાં ન પડ્યું. પર્યટન અધિકારીએ જણાવ્યું કે હેલિકોપ્ટરનું શનિવારે રિપેર કરવા માટે ગોચર અને એસટી એસ્ટેટ પર લઈ જવાની યોજના હતી. જે મુજબ ક્રિસ્ટલ એર એવિએશનની હેલિકોપ્ટરને એરક્રાફ્ટમાં એમઆઈ સત્તર હેલિકોપ્ટર લટકાવીને લગભગ સાત વાગ્યાની ગોચર લઈ જવામાં આવ્યું હતું. જો કે ઉડાન ભર્યાના થોડાક જ સમયમાં પહોંચતાની સાથે જ હેલિકોપ્ટર વજન અને ભારે પવનની અસરના કારણે એમઆઈ સત્તર હેલિકોપ્ટર સંતુલન ગુમાવ્યું શરૂ કર્યું, જેના કારણે કેમ્પની નજીક પહોંચ્યા પછી હેલિકોપ્ટર એમ સત્તર પરથી નીચે ઉતરવા પડ્યું હતું. તો કોઈ મુસાફર નહોતા અને સાધન નહોતા. માહિતી મુજબ રેસ્ક્યુ ટીમ દ્વારા ઘટના સ્થળે જઈને હેલિકોપ્ટરનું ક્રેશ કોઈ જાનહાનિ અંગે અફવા ન ફેલાવવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો લાઇક અને શેર કરો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.
अब खै मार्यो। ए ए ए।